બહુ પજવડ કર્યો. તે જે ઓમ જઈ કોમ જાય. મને જોઈ જઈ ગાય બહુ પજવડ કર્યો ગાય મમ્મા એટલે પહોંચી જઈ. કહું ડોશીને એમ કહું કે પૌવા બનાય, ચાન પૌવા.
એ બુટાલભા,
હા, બોલો કાળુ ભા.
લે ચો દે.
એટલે આ ઘેર જઈને ચા નાસ્તો પૌવા કરું ને કહું.
ચેલા જતા?
હા, પેલા આમાં કપાસ કેટલો બગાડ્યો, ભાજવાડ કર્યો ને.
મારે ચેલા ઈંડા ભાગે.
હા, કેટલા ભાગ્યા?
દોડ દોડ છે, પેલી ગાય જાય છે.
હા, પેલી ગાય જાય છે, બરાબર. એ એરે જ હતી મારે. હવે કપાસ કેટલો બગાડ્યો?
મારે સીકડી આવી.
એવું? હા.
બી આવી હતી.
હા, હું કોમ હવે આવો આગળ વાતો કરીએ. કઈ જતા કરું બા.
હા, ગાય હતી.
અમારે ગાય આવી હતી, કેટલો ભજવાર કર્યો.
મને તો બહુ દોડ બોલ.
હું તો ચોકન યાર ધોતી નીકળી જીધું મારતો. માર તો ઘેર જઈને, હા, ઘેર જઈને ચા પૌવા કરું ને ડોસીને કહું, અને પછી હું કહું કરી પછી ચા ને પૌવા થાય ને એટલે ખાઈને હુઈ જો પાછો.
ચો દે. તો પૌવા ખાવા?
હા, ખાવા.
મારે પૌવા ખાવાની ઈચ્છા થઈ એટલે આપણે પેલા તખામપુરી જઈને બનાવરાઈ દઈએ પૌવા.
હા હા, તખન ડોસી હાડી બનાવો ની.
ચાલશે ને? ઓવા.
તખન ડોસી હાડી બનાવો હો.
આપણે તખામોરી જઈએ ને એટલે પૌવા બનાવી દઈએ તકો મજા, એટલે ન્યો છોકરો બધા, કારણ કે જો ખેતર આપણે ઘરે ખાઈએ તો બે રોટલી જતી રહે, સમજો?
હા હા, આપણે બધા બનાવીએ. હા હા હા,
અને આપણે ખેતરમાં ખાઈએ બત્રી ભોજન હોય કે આપણે ગમે ગમે એટલે પાંચ છ રોટલા જતા હોય, કોઈ ખબર પડે.
તો જતા રે. હમ હમ
એટલે આ પૌવા અને સાસની રાખી.
હા, છોકરા
0 0. હલો, ચેલા હી?
હા, બોલો કાકા. હવે આકને ઘરે હતો, રમતો હતો.
આપણે જે ડબ્બામાં 200 રૂપિયા પડે છે ના ઘરના 200 રૂપિયા પૌવા લેતા અને 100 રૂપિયાનું સાસ ને એવું લેતા આવજો.
હા. હમ હારું હારું.
હા ને, અને
આપણે આવજો કાન.
તખાબાન બોરે આયા આપણે.
હા. તે ચમ?
તખાબા આવ્યો અને એક આદો તો આ જે ભાઈબંધ હોય એ બે જણ લેતા જ, વધારે ના લાવતું, સમજ્યો?
હા, કોઈને લાવ, બસ અમે બે જ આવશું.
તખાબાન બોરે શાંતિ શાંતિ પેલો
હા.
કોઈ ખબર ના પડે એમ તો.
જોઈ જાય ને, પેલો શંકરીયો જોઈ જાય ને તો એ કરશે મહાદેવ હંગત થો.
અને અને એવું.
હા, પેલો છોકરો હંગત થાય અમાર
લેડો ટકા બામ બોડે.
તો અમાર હે શું મંગાવી?
આજે આપણે જઈને આવીએ આ ગામમાં. હા, પૌવા અને એવું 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 મંગાવ્યું સામાન.
બે જાય.
કાંઈ કાંઈ જો જો.
હા, થાકી ગયા બોલ.
તું તો વધારે થાકી ગયો.
તાન.
અલે કે આપણે હવે પેલો બોલ આટલે છે ને તખા પાન બોલ.
આ પેલો દેખાય જો.
અલે હો પેલા રહ્યા તો કાકા એમની. હવે તને આટલે જ જઈએ ફટાફટ.
તખાનો બોર આવી ગયો નીકળ જઈએ.
હા.
બાકી આનું કે તખા પૌવા બને.
લે ટકા, લે હું કરી
લે ભાગે આ લે.
આ કરતો તો.
આ બધું સાફ કર્યું છે અને અડધું તો અત્યારે બોર રહી છે. આવો.
આવો તખા.
હા, એક વાત તું તો આપણે પેલું કરું.
હું એટલે તમે છે ને ભૂલે જ પડી ગયા છે.
એટલે હું આ કપામાં ગાળો કાઢવા આવ્યો હતો.
હું પેલી કોરા જીતો તે
જેટલો ભજવાડ કર્યો મારતો.
અને પાણી પીવો તો પીતા બોરની ચાવી પેલા લઈ ગયા પોણે પેલા.
માર તો ઈંડા મીંડા ભાજી નાખે.
આ પાલું ને પાલું બનાવ્યું એવું હે.
આ રાતે એક મળી જુઓ.
હા,
પાડ્યું નહીં.
એ તો પીતાવશું યાડો ને, તો પીતાવશું રે.
પેલી પેલું કહેવાય તપેલી હ.
તમે શું કરતા હતા?
અમે કશું નહીં, અમે એકમ બેઠા હતા આમ પેલા બે.
જોઈ ગયો છોકરો.
એ છોકરા, એ તાર બાપા ને આયા, તાર બાપા ને આયા. રમ.
એટલે આ કોનું છોકરું હ?
આ કરું છોકરું.
પજે લાખ, પજે લાખ, પજે લાખ. તારા બાપા થાય, પજે લાગો. આ મુજબ
લે, આ કરું
આ કોનું
પાન તો લાગ.
છોકરું.
એ તો બાપ પોની હો.
હા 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 હા, ના બોલી.
એવું હા?
પાડો.
કોને તો ખાધું.
એ મુજબભાઈ એકમ બેહો.
હા, બેહીએ બેહીએ. પણ એક કોમતે આવ્યા તમે.
બે બે
હું કોમ જલ્દી બોલો.
આજ તો પૌવા ખાવાની ઈચ્છા થઈ હે.
બધું લાયા કા તપેલી નો તો પડી અને ઓયડી બંધ હોય.
પવન સસ
ઓહો ઓહો, અમે મંગાવ્યું હે, પેલા છોકરા લઈને આવતા જશે હવે.
આવો હશે.
એક અને હમણાં તમારા છોકરા આવે ને એટલે બધું સાફ કરીએ આપણે પાણી બાણી બે હોય.
હા હા, બેહીએ બેહીએ.
છોકરા આવતા જ છે.
હા, આયા જો છોકરો.
આ જો છોકરા આઈ ગયા. બધું લઈને આઈ ગયા. 2 કિલો દૂધ.
જલ્દી જઈ અને પેલા સાઈડે ખાતા પડી લાગ જોડો. અમારા બાપા થાય ખબર નહીં પડતા, રોમ રોમ કરવા પડે.
હા આવો. એ
પજેલા લે.
લે અમે તો ખેતરમાં રમવા આયા તો. લે લે મહેમાન આયા લાગે લે આપણે તો. લે આ તારી મહેમાન આયા.
ચાલો તકા પાલતો હજી. તકા પા
હા હા શાંતિ.
કેવું હા? અમે તો રમવા હતા આટલી.
અરે ભૂખ લાગી આ મહેમાનને પગે લાગો આયા.
હા લે યાર, ભૂલી જ જાવ.
મહેમાન ના બે છોકરા રોમ રોમ કરો. રોમ રોમ રામ રામ
રોમ રોમ.
છોકરા કોણ?
રામ રામ. આયા તા
આ કના છોકરા?
લે યાર, અમે તો રમવા હતા ને, રમતે રમતે અમને ભૂખ લાગે ને તમે ઘરે આયા
કના છોકરા?
ખાવા વાળા તમે તો બાજુ ખેતર એટલે રમવા આવો.
અમે. અમને તો રમતા હતા, બહુ ભૂખ લાગે ને એટલે અમે રમવા આ આટલે ખાવા.
હા હા ઘડીક બેહો મહેમાન રે, આપણે પૌવો બનાવવાના હો ને એ ખાઈને જો શાંતિ.
હા હા, કેવી મજા આવશે નહીં?
ભત્રીજા છોકરા આમાં બધા હરી મળી સાફ કરી હાલો બધું, પછી આપણે વાટવાનું હોય.
આ બધું ચૂંટી લ્યો.
આવો.
ઈ નહીં સાફ કરું ટકાબા.
તાન.
અહીં લાવો યાર, આટલા ઈ આ ઈટો મિત્રો.
તમારે ખાવાનું હોય ને, તમને ડીશ ભરી આલે.
વાહ.
આ બે બે ના આખી આખી હોય ને,
હા,
આ
પણ આ બધું હોય ને
તમે
નાખી દે
મહેમાન હોભળો, આ મહેમાન એટલે બધું કંચેરો ના લાગે.
રાજો, તમે રાજો, અમે કરી દઈએ.
આપણે પેલા વારમાં નાખી દઈએ. હેડો બધા હીરા.
હા, નાખી દે.
હા, નાખી દઈએ.
આપણે તઈને જ કરીએ.
ટકાબા લે રહી.
આવો હેડો.
તો તું બે જા પોના.
એ કણા બેસી આપણે.
અરે ઓને તો કશું આપતું નહીં, નાખી દેવા દે ને.
આ હાથમાંથી નાખો કે હાથમાં આવી જશે.
હાથમાં એને નાખ. આ મહેમાન, મહેમાન, તમે આવું કામ ના કરશો. આ બધું
ના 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 ના,
એમાં તમે બેહો.
ના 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 ના,
આપણે એમને ઘર જેવા જ કહેવાય.
ના.
આપણે યાર ભલી દે.
આ મહેમાને માનતા નહીં.
બરોબર બરોબર.
વાહ,
આવો આવો.
એટલે મમ્મી પૌવા બનાવતા કને આવડે? મન તો નહીં આવડતું.
મળે જ નહીં આવડતા.
અલે કારુભા, આવડા મોટા કારીગર બેઠા.
ઓ, તમને આવડે?
તાના છોકરા પૂછી દો.
હા હા
બનાવેલા આ મસ્ત ટેસ્ટી બનાવો હે રે.
હા, બને તારો.
હા, મસાલો બસાલો મસ્ત નાખ્યો.
હા, ભણા તને ખબર?
અમે ડેલી ખાઈએ, અમે દરરોજ આવીએ એકન.
આ ભોણો આવે ને ત્યાંથી અમે બના બના જ કરીએ.
ભણા તને ખબર?
ભોણો કે મારે પૌવા જ ખાવા.
તે અમે બનાવતા ને હેડો.
ના, આ ખાલી વાગડીએ ચાટતા રહેજો તમે.
હા,
જો તમારા ભત્રીજો લે બનાવ તમે.
સાસ ના પૌવા.
હા, સાસ તો આ લાવી દીધી, પણ ખાલી તમારે પૌવા વઘારવા.
જો તમે બનાવો.
એ ભત્રીજા, પોણી લેતા જઈએ પૌવા ધોવા.
બતા આડું પડવા દે.
એ મુચલભા, અમે રમીએ કોક.
હા રમો.
રમો રમો.
પેલા ના ચૂલો હળગાવું.
આપણે જો અમાર લાઈનમાં બનવું, તમે ઓ બેજો.
અલે હું ના રમાય લે. આમ
આવતા
લે પેટીમાં બે દી, લે પેટી ભાગી ગઈ.
ફોન લેજો, અમારે રમવું જ. અમાર ફોન લેજો, અમે આવી રમવાનું.
લ્યો,
આઈ જા કાળો, આઈ જો.
તો મને રમાડો તા.
એ 3 4
2
પેલા આ ભત્રીજો લાવ્યો છું.
રામ
પૌવા કાઢવા દે પેલા, તપેલું ઉતારવા દે.
6 ચમકુ 9
7
થોડું પાણી વેર.
રામ 10
બસ બસ.
આઉટ આઉટ.
એટલે આવો, એટલે લે તું આવો થઈ ગયો.
મેં તો આઉટ થઈ ગયું. 9 થઈ ગયું.
લે અમે બે જા, હું ધોઈ દઉં પૌવા.
ના ના, હું થોડું પાણી વેરાવું.
2. ના ના, આપણે નહીં રમવું, જોવું.
એટલે આ મુચાલ ભાતો પૌવા એટલા બધા લાયા ને છોકરા ખુશ થઈ જવાના આજે તો.
લે હવા.
હા, ઓકે તકમ.
એ પૌવા એટલા બધા લાયા ને તમે ખુશ થઈ જાઓ છોકરા.
વેરું.
હવે થોડું વેર જો, વેર વેર
એ ખાવું તો બધાને ખાવાનું તાન. તીખું બા,
તો તમે કીધું થોડું વેર એટલે.
ધોવાના પૌવા વેર હજુ
ટકા બા, ચા બનાવો આમ પૌવા.
મસ્ત ઓકળા ચાટે ને એવા
એ તખાબા હારા બન લે, ધોઈ
હા,
થઈ ગયા ભત્રીજા.
નાખ્યા. હવ.
આમાં આપણે શું કરવાનું ખબર?
હા,
આ આમાં કાઢી દઈએ માટલા, આમ પછી ને આપણે તેલ હો ના તૂટે જા તે આપણે ને તેલ હળદર ને બળદર બધું નાખીએ, વઘાર કરી છોકરાને ખવડાવીએ.
મા ફોન જોડતા હતા.
હા હા
તો વગડા ચાટતા રહી જાય એવું.
ના
વાર લાગશે પણ થોડી.
હા, પણ હારું બને.
પકો વાર લાગે.
થઈ ગયું ભત્રીજા?
એ ઉધર ભા, એ ઉધર ભા, હવે કોક રમી.
હા, રમો.
રમો દે
લે હા, લે આ બી હાલ શરૂઆત કરી.
ખબર પૌવા બનાય કે નહીં?
લાવ આ ભત્રીજા તેલ લાવજી.
આમ ચા બનાવો?
હારા.
મસ્ત.
આમ પછી પૌવા બનાવતા આવડે હે?
આ તપેલી ગરમ થઈ જાય.
થવા દે. પાણી આમાં તેલ બળી ગયા છે.
કાળી ચેનો.
પેલો કાળિયો તો ખેતરમાં ચેનનો ઓટો મારવા જ્યો.
હા,
લાવ ચમચો.
આ નહીં કાઢ્યો.
પેલો આયો કીના.
બધું ના વેડી દેતા. આમાં તેલ વેડી દીધું, આમાં વઘાર કરી દઈએ. અને પેલા લાકડો લાવો.
ઉભા રહો, થોડા લાકડા નાખું.
લા તકા ભા, હું એ મદદ કરાવું થોડી.
હા, થોડી થોડી.
લે લાકડા નાખો.
અલે ભત્રીજા, થોડા જાડા લાકડા લાય ને.
લે.
આ કરો, આ કરો.
એ બાપા, બની ના બન્યો? બની જાય પછી તું ખા શાંતિ બેઠું બેઠું.
આ
અને આ મારા ભત્રીજો આયો, ભત્રીજો પેલો ભણ્યો તો મારો.
આ બાજુ લાવો.
આયો.
એ ભણા, તું બે જા સાઈડમાં જા. પછી તને પૌ વાળું હો.
આ લાકડું નહીં ભાગતું.
લે ભણા.
લાવ ભાગી દઉં.
ભણા, લે ભાગી દેજે.
લાવ લાવ ભાગી દઉં.
આ ભૂલી જાવ.
તું નાખી દીધું મરચું ને એવું?
લે મરચું ને એવું નાખવાનું બાકી રહી નાખી.
અલે મરચું ને એવું રહી ગયું.
રવા દે.
પૌવા બની ગયા.
હા, અલે કારું ભાત
ખાવાનો ટાઈમ જ આવે.
પૌવા બની ગયા. આ પૌવા બની ગયા.
કોમ ચોર હ, કોમ ચોર.
ઓ બની ગયા, પોણા બની ગયા.
કોમ ચોર ભાઈ કે કે ભાઈ કે માર ખાવાના.
સાસ બનાવવાની હો.
ઉતાર લે,
ઉતાર લે, ઉતાર લે, ઉતાર લે.
ઉતાર લે, ઉતાર આમાં હેડો.
આ કરો, આ કરો, તમે બળશો.
જલ્દી ના બળી જા.
એકદમ મિલ દે વચ્ચે.
કોઈ ના મિલતા, મરી જાઓ.
બરો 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 બરો.
કોઈ ના મિલતા.
આઈ કર આઈ કર આઈ કર
કોને લે?
મુજલભા,
આઈ કર આઈ કર.
બરોબર. એક નહીં, એક નહીં.
લે મસાલા ઢોરા ખબર નહીં પડતી.
મુજલભા, એ મુજલભા, એક મિલ દે જલ્દી.
તમે બે લાયા છો ને તમને શું ખબર પડી જાય ફટ દઈ.
સાચી વાત.
એ મુજલભા,
આ પેલો મેઠું મરચું મેઠું મરચું.
એ તકા ભા, આ પોણી ભરી લાયા.
અલે પોણી ભલા અમે તો એને અંદર કરો.
પીવા, આ પીવા.
લે
અલે સાસ ભરવાની છે.
સાસ ભરવાની હતી.
હા,
અમને આ તો થોડું પાણી ઢોળી નાખો તમે.
બેજો
થોડું ઢોળ નાખો.
થોડું વેચી નાખો.
છોકરો, બેજો. આજ તો પૌવો બનાયા.
લે ટરે હું સાફ કરી દઉં.
લે, મને ખબર નથી યાર હું કે ઢળે.
ટકા ભા.
લો સાસ લાવ.
લે સાચરી લાય ભોનિયા.
ઓ લો લો, બતાડ દઉં.
નેની ચીલી લાવી કે પેલા.
ચાર અને મોટી બે લાવ્યો.
હા, આ તો જલ્દી ના નહીં સાસમાં પીવાની.
ઓ
અંદર નહીં, અંદર.
છોકરા તો આજે બધું ખાવાનું જ છે.
લો ડીશ.
અને પેલું લાયો પાલા.
ઓ લે પાલા બધું લાવ્યું.
તકાબા, છાસ ને એવું થઈ જાય.
હા, આમાં કાઢવાની છે ડીશો લાવું ભાઈ બધાને એક એક કેટલી? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
અગિયાર લાય તો.
હજુ 12 તો અંદર પર.
અને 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 એક અગિયાર આટલે લઈ ને.
હા, ડીશો ને વાલ દે બધા મહેમાન.
લે લો આડું સાસમાં. લો.
લાવો.
વાહ, મજા આવશે ખાવાની.
આ પાડા શેપટવાળા થયા પછી ધોરા પછી બોર ઉપર.
એવું.
લે તું તાય જલ્દી આવી જાય બે લેટ.
બતાના લી ના.
હો, બધાને લીધું. અને આ કાના ઓલે કાઢી.
એ પેલા એની.
હા, લે આજે એના નેના છોકરા આલી.
થોડું કઈ ઓછું.
ઉપર હવે પેલા મહેમાન આલી. હું ચાલ પાછો જ દે.
અરે.
બસ બસ.
કેટલી વાર કરી હતી એ તો.
લાય.
અમે તારું એ કાઢી દીધું ને તમારું બેનું કાઢી દીધું. અમે હું તમને
આ તકાબા તમારે નહીં ખાવાનું?
બેજો બેજો તમે.
ખાવ ખાવ તમે. એટલે હું હમણાં બેહું.
આ બે દિવસ કેમ ખાધી તા કાપા?
એ મમ્મા,
હા ભાઈ, હું બેહી જાઉં. આ છોકરાને
એ મમ્મા, તમે તો બેહી જાઓ.
આ બેહું બેહું હું પોના સાસ અત્યારે હાલ દઉં પાડો.
હવે મસ્ત બને હો.
સાસ હમણાં
એક નંબર બન્યા.
ઠીક હવે.
માં તો બહુ નહીં ખાવા, આટલા જ ખાવા.
તકાબા બધા અંગાત કીયો.
એટલે સાસ આલવાનું તો ભૂલી ગયો. પણ હાલ દઉં. ત્યાં પેલા મહેમાન આલી લ્યો.
ઉની સાસ અલા સોય ઠંડી ઠંડી સાસ.
એક એક પાલું લ્યો મહેમાન. બે એક આ આ ઓકે કાળા ફાળ દે.
બે હા કાલુભા.
હા ભાઈ, તો દે મુજલભાઈ નાલો. છોકરા હારા પાળવા તું એ.
લઈ લે લે પતિ.
છોકરો તાન કાનો કહેવાય? સાસે આરી બને છો ભાઈ.
એક નંબર નો બેંક ના.
લે કાળુ ભા, એ તકા ભા, સાસ તો મજબૂત બની.
હા, મસ્ત અંગ હોય તાન આપણી મસાલા વાળી.
લો પાવા.
લે છોકરા, તમને ભૂખ લાગી હતી ને?
સાસ તો બધું જબ્બો બન્યું.
હોવે.
હું તો ઓટો જોડે બેઠી.
તો તને તકા ભાનું ખાવાનું શું પતરી જાય એટલે.
લે ફોન તો આલો.
ભોના લીધો.
એ કુવા.
હાલો હાલો.
લે ભોના,
અરે મસ્ત બની કાકા. મસ્ત બની પોણા.
ચાખી તમે? જોઈ લો.
હવે હું મારી લઈ લઉં.
એટલે અમે જોઈ લેતા પણ કુકરા જેવી.
કુકરા જેવી ને.
એક નંબર ના.
કાળા ભાની આ તખા ભાની રસોઈ એટલે જોરદાર.
બાબા.
આપણા લગા.
એક ઘટ્ટા જેવી બની.
ચી બની? હા, મસ્ત બની હે.
એક ઘટ્ટા જેવી બની.
ચી બની
હા.
એક નંબર.
મુંજલબા? એ મુંજલબા, સાચી બની.
હારી હારી.
એક નંબર. આ બીજી વખત આપણે પ્રોગ્રામમાં તો ખાલી મન કહેજો.
હા.
આ તો ભોનિયો કેરાવ કે પૌવો.
આમાં ઓર્ડર આલવાનો.
હા રાતા પાણી પીવા બોર્ડ ઉપર.
હા.
હેડો.
એ ડીશો બીજી
પેલા ફોન તો નહીં લે તો એના માટે પાલું ભગલાયું. ખાઈ લે ફોન ખાઈ લે.
આવો.
લ્યો.
આ લ્યો, ઉભા રહો, હું ભેગું કરીને આવું લ્યો. તમે તો હટતા થો.
અલ્યા પણ સ્વાદી રાખો,
આ પેલા ભાઈ ઉતરો.
એ તકાબા, લે
તારો ઓડે
એ તકાબા,
મારા લે ડોહા મારતા નહીં.
લે કાઢો લે.
એ તકાબા, જોઈ ડોહલા.
અમારે તો એ ડોહલા, એ ડોહો.
એ ડોહલા.
લે તકાભા, હવે અમે જઈએ.
હા હા હા, મુજલભા આવજો.
અમે જઈએ હવે.
કોક દા ગમે તે પ્રોગ્રામ હશું તો અમે આટલે જ આવશું.
હા, પણ વાય આવશું આપણે.
હા, અમારા બધું વાળી મારે અમે ઠેકાણે કરીએ.
તકાબા, અમે જઈએ તાન.
હા,
હા હા,
હવે જઈએ.
આપણે પણ ખાઈ ખાઈ રવાના ના ખવાય.
અમા આવજો પા.
ભરાઈ દેવું.
હા, અમે પછી આવીએ, અમે રમવા આવીએ એટલે આવીએ.
ભરાઈ દઉં.
લેડો લઈ લેતા.
હું તપેલી ધોઈ દઉં, તમે આ કરી દો હજુ.
લે હેડો.
લે હેડો.
એ તકાબા,
એ મુજલભા, રેવા દો, રેવા દો મુજલભા, રેવા દો.
ના ના, લઈ લે.
મુજલબા, તમાર ના કરાય.
એ મુજલભા, આવું
ઉભા રહે,
તમે રહેવા દો લે.
ના કરે, રેવા દો મુજલભા. ના મુજલભા.
તખાબા આવ ને પૈ.
એ મુજલબા, રેવા દે.